દિવસના વરસાદ પછી ગાઢ ધુમ્મસ, પછી ફરી વરસાદ. વીકેન્ડના દિવસે હળવા વરસાદથી શરૂ થયો. દિલ્હી એનસીઆરના મોટાભાગના વિસ્તારોમાં સવારે અગિયાર વાગ્યા સુધી ઝરમર વરસાદ ચાલુ રહ્યો હતો. અગિયાર વાગ્યા બાદ હવામાન સાફ થવા લાગ્યું હતું. ત્યાર પછી ઘણા સ્થાનો પર આછો તડકો જોવા મળ્યો હતો. હવામાન વિભાગનું કહેવું છે કે હવે બે દિવસ ધુમ્મસના કારણે મુશ્કેલી સર્જાશે અને સાત ફેબ્રુઆરીથી પહાડો પરથી આવતા બર્ફીલા પવનો ઠંડીનો અહેસાસ કરાવશે. રવિવાર રવિવારે વરસાદ બંધ થયા બાદ પાર્ક અને પિકનિક સ્પોટ પર લોકોની ભીડ જોવા મળી હતી. રવિવારે મહત્તમ તાપમાન વીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી રહ્યું હતું. આ સામાન્ય કરતાં બે ડિગ્રી ઓછું છે, જે તે જ સમયે લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી વધુ છે. સવારે બે અઢીથી અગિયાર વાગ્યાની વચ્ચે દિલ્હી સફદરજંગમાં બે પોઈન્ટ આઠ મિલીમીટર, પાલમમાં ત્રણ પોઈન્ટ એક મિલીમીટર, રીજમાં બે પોઈન્ટ ચાર મિલીમીટર, આયાનગરમાં ત્રણ પોઈન્ટ પાંચ મિલીમીટર, ગુરુગ્રામમાં ત્રણ પોઈન્ટ પાંચ મિલીમીટર, ફરીદાબાદમાં ત્રણ મિલીમીટર, ગાઝિયાબાદમાં એક પોઈન્ટ પાંચ મિલીમીટર, જાફરપુરમાં ત્રણ, નરેલામાં ઝીરો પોઈન્ટ પાંચ મિલીમીટર, નોઈડામાં બે મિલીમીટર, પીતમપુરામાં એક પોઈન્ટ પાંચ મિલીમીટર, પૂસામાં બે મિલીમીટર અને મયુર વિહારમાં બે પોઈન્ટ બે મિલીમીટર વરસાદ પડ્યો હતો. આગાહી મુજબ સોમવારે આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે. સવારે ગાઢ ધુમ્મસ રહેશે. ધુમ્મસને લઈને યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. લઘુત્તમ તાપમાન બાવીસ અને મહત્તમ તાપમાન માફ કરશો મહત્તમ તાપમાન બાવીસ અને લઘુત્તમ તાપમાન નવ ડિગ્રી સુધી રહી શકે છે. આ પછી છ ફેબ્રુઆરીએ સવારે મધ્યમથી ગાઢ ધુમ્મસ રહેશે. આંશિક વાદળછાયું, મહત્તમ તાપમાન એકવીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી હોઈ શકે છે. આ પછી બર્ફીલા પવનો પહાડોથી દિલ્હી પહોંચવા લાગશે, જેના કારણે સાત અને આઠ ફેબ્રુઆરીએ ઠંડીમાં ફરી વધારો થશે. તાપમાન ઘટમાં ઘટાડો થશે. દિવસ દરમિયાન સૂર્યપ્રકાશને કારણે ઠંડીમાંથી રાહત મળશે. મહત્તમ તાપમાન વીસ અને લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી હોઈ શકે છે. નવ અને દસ ફેબ્રુઆરીએ આકાશ સ્વચ્છ રહેશે. સવારે હળવું ધુમ્મસ રહેશે. આગામી દિવસોમાં હવામાન સાફ થવા લાગશે અને વરસાદ બંધ થઈ જશે. સોમવારથી દિલ્હી સહિત ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ ભારતના મોટાભાગના રાજ્યોમાં સૂર્યપ્રકાશ ચમકવા લાગશે. પશ્ચિમ હિમાલયમાં પણ સોમવારથી હિમવર્ષા બંધ થઈ જશે, જેના કારણે પહાડો પરથી ઠંડા પવનો દિલ્હી પહોંચશે. જોકે વરસાદ અને વાદળોની ગેરહાજરીને કારણે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશથી રાહત મળશે. વરસાદ બંધ થયા બાદ રવિવારે રાજધાનીમાં ફરી એકવાર પ્રદૂષણમાં વધારો થતો જોવા મળ્યો હતો. ઘણા વિસ્તારોમાં તે વરસાદ પહેલાંની સ્થિતિએ પહોંચી ગયું હતું. રાજધાનીમાં સવારે અગિયાર વાગ્યા પછી વરસાદ બંધ થઈ ગયો હતો અને ત્યારબાદ પ્રદૂષણનું સ્તર લગભગ સાઠ પોઈન્ટ વધી ગયું હતું. આગાહી મુજબ રવિવારે પ્રદૂષણનું સ્તર સામાન્ય હોવું જોઈએ, પરંતુ તે નબળા સ્તર પર નોંધાયું હતું. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના એર બુલેટિન અનુસાર રાજધાનીમાં પ્રદૂષણનું સ્તર બસો ચુમ્મોતેર એક્યુઆઈ રહ્યું હતું. સોળ સ્થાનો પર પ્રદૂષણ ખૂબ જ ખરાબ હતું, તેર સ્થાનોએ ખરાબ હતું અને ચાર સ્થાનો પર સામાન્ય સ્તરે હતું. સૌથી ઓછા પ્રદૂષિત સ્થળોમાં દિલશાદ ગાર્ડનનો એક્યુઆઈ એકસો ચાલીસ હતો. સૌથી વધુ પ્રદૂષિત સ્થળોમાં શાદીપુરનો એક્યુઆઈ ત્રણસો ચોપન હતો અને જહાંગીરપુરીનો ત્રણસો અઠ્ઠાવન હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ચાર ફેબ્રુઆરી પ્રદૂષણનું સ્તર ખરાબ રહ્યું હતું. હવે તે પાંચ ફેબ્રુઆરી સામાન્ય રહી શકે છે. આ પછી તે છ અને સાત ફેબ્રુઆરી ફરી એક વખત નબળા સ્તરે પહોંચશે.